મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફૂલજેલના રિઝલ્ટ વિશેની. તો સૌપ્રથમ ખેડૂત પોતાનો પરિચય આપે અને પછી એને ફૂલજેલનો અનુભવ કેવો રહ્યો છે તેની માહિતી ખેડૂત પાસેથી જ સાંભળવાનો આપણે પ્રયત્ન કરીશું. મોટાભાઈ, તમારું નામ, નંબર અને ગામ.
મુનાભાઈ ભીમોરા ગામ, મોબાઈલ નંબર નેવું સોળ એકોતેર અઠ્ઠાણું એકાવન. આ ફૂલઝર દવા છાંટેલી છે. ફાલ સારો છે અને ફૂટ સારી છે. રિઝલ્ટ બહુ સારું છે.
કેટલા વીઘાના ચણાનું વાવેતર કર્યું છે અને કેટલા આની અંદર પંપનો છંટકાવ કરેલો છે?
આમાં ત્રણ વીઘાનું વાવેતર છે. આઠથી દસ પંપ છાંટેલા છે.
બરોબર. ફૂલજેલનું માપ કેટલું રાખ્યું છે એક પંપમાં?
દસ એમએલ.
બરોબર. એ ફૂલજેલ છાંટ્યા પછી આ રિઝલ્ટ કેવું લાગ્યું તમને?
રિઝલ્ટ બહુ સારું.
બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરો છો?
આ દવા છાંટવાની, રિઝલ્ટ સારું આવશે.